લે તારી, હજુ તો શિયાળો ચાલુ છે થયો નહીં ના ઠંડી કેટલી બધી પડવા માંડી હે. હાય, તો શિયાળામાં કેવી ઠંડી પડશે? જલ્દી ઘેર જઈને આ ગોદરો ઉઠીને હું જવું પડશે, એવી ઠંડી ચડી હાથ તો. અલે તારી, આ આવી ઠંડી રાત છે બે છોકરા તમે રાતે ફોન ફેરે છે. હા, 1 વાગવા આવ્યો છે ને અત્યાર ઉઠી રાતના શું કરી આવી ઠંડીના? મારે જોવા જવું પડશે.
બોલા જલ્દી જલ્દી ઘરે.
હે, શું કરવા લેવા અડધી રાતના?
માર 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 માર.
કને મારવાનું કહો હાલા તમે? ઓય, કને તું મારવાનું કહી? કને મારવાનું કહી તું?
ક્યાં નહીં મીન?
હું એની મિનિટ એટલે હું
બંદો બંદો.
આ બંધ એટલે હું આવે?
આ ગેમમાં એવો હ બંદો. બંદા આવે મારો માં.
એટલે હું અડધી રાતના જતંગ રાત્રે હું અડધી રાતના રમી આવું?
જોન યાર, તમે કોકને ગેમ રમવા દો ને.
એટલે યાર યાર કને કહી તું?
કોકને તમે ગેમ રમવા દો.
એટલે તને ગટી અડધી રાતનું ટકરી મૂકે શું આર્યો?
એ તો ઘેર ઊંઘ્યા એ તો.
એટલે ઘેર ગયેલા રાતના 1 વાગે અત્યાર ઉઠી શું કરો તમે અત્યાર ઉઠી હોય?
આ નહીં દેખાતો, આ નહીં દેખાતું.
એટલે પણ અત્યાર ઉઠી બહાર ના રહેવાય.
તે કહું કે ગુંડા ઉપાડી દી કોઈ?
આજે આવી તો ઉપાડી જાય તો મને આ તો.
કોઈ ના ઉપાડી દે ગુંડા ગુંડા.
અરે છોકરો ઉપર સમજીને ઉપાડી જાય તો મને.
ચોય ના ઉપાડી દે ગુંડા વળી આવતા હશે વળી.
અને અડધી રાતની ચોરી પૂરી થાય તમારા માથે આવશે પછી.
કશું ના આવે તો.
શું કશું ના આવે.
જો ના હવે તમે હું ગેમ રમવા દો કોકના.
આજે આ ઘેર જઈને હું જાવ છો ને મને અત્યારે પડી રહ્યા હોય કંદે.
જોઈ જાવું નહીં ઘેર બે.
ભોલા તો રમવા જ નહીં દેતા નહીં.
તાણ
હું હાલત ગટિયાને કહી દઉં રાતે હવારમ.
કહેતા આવજો.
આ તો કોઈ માનતા જ નહીં કોઈનું. આ આટાના છોકરા એવા હે ને હોમાન હોમાં જવાબ આલી. હવે આવું એને ઘેર જવાનું ઊંઘવાનું કીધું, એમાં હોમાન હોમાં જવાબ આલી. હવે કોઈક લાપોટ ઝાપોટ કરીએ તો ઘેર જઈને કહી રહ્યા રહ્યા. અને હવારે માવતર કજ્જા કરવા આવી. હવે હોય જે કરતા કરતા હવે હું જઈને હું જોવો ઘેર જઈને.
ચિયો અલ્યા, ચિયો અલ્યા, ચિયો તો શિખર મારા ઓરિસ્સા ઘર હુના ઘર બહાર તો આમ ફેંદી નાખી. ચિયો ભાઈ જીવા તો ચો જવા રહ્યો હવે. આ ક્ષેત્રમાં જતો જડશે નહીં. આ કાપુજી, કાબાજી, અરે કાબાજી, હા ભલા મોણા તમે છી ઊંઘો બે ઊંઘ્યા તમે યાર.
એટલે તમે અત્યારે હું કૂતરું હેરાન કરો કોક ન હોય.
એ યાર ને કહેતા ચોર આયા અહીં.
ચોરાય તો કોણ
ઉવા એમાં ઘરે હાલો ખોલો તો યાર ચોરે. અને ભાઈ દોડે તમને ખબર ના પડી?
શું વાત કરો હો? એટલે પણ હું હાલે ખેતરથી આવ્યો, 1 વાગે આવ્યો તો ઊંઘ આવી હતી, હું જોઉં
આ તમારા ઘર હુડું પડ્યું હતું યાર, આ કમાય નહીં તમારે તો.
ના, એટલે તારું આવી દીધું મેં.
હા હમણાં દોડા દોડ જોઈ રહ્યો.
એક હતા કે બે હતા?
હવે હું તો ઊંઘમાં હતો, મને એક જ દેખાણો. હવે ચેલા હતા ચેલા હતા મને નહીં ખબર હજી
ચોર કોણ હતું, ચી હતા એ મને ખબર હવે.
તો. તમને ખબર હે ચી હતા કેજો ખાલી.
હા, હાલ હું આવતો હતો ને હેતરથી, ત્યાં પેલા ગોબરા વાળો ગટુ વાળો ને એ હવે બહાર બેસી રહેતા અને મારવાની ને એવું વાતો કરે જતા હતા.
હા મારવાની વાત કરતા હતા
હા, મારવાની અને ફોનમાં કોઈ કરે જતા હતા એ રહ્યા. એટલે મેં કીધું કે અડધી રાતના હોય શું કરો હો?
એવું હોય?
એટલે મને કે યાર યાર કરી, એટલે હું આવતો રહ્યો.
હા તો લડો, એવા તો ગાભા કાઢી નાખી લડો.
હડો હડો.
ના ગાભાજી ચે ટાઈમે બેઠા થઈ રહ્યા?
હા હાલ હું એક દોઢના ઘરે હેતરથી આવ્યો તાણ હાલ જ તો હેડો જલ્દી.
ઓહો હાલ જ તો હાલ જ આવે તો ચોરી યાર.
જલ્દી
એટલે જલ્દી ઘરમાં આવે કે લૂંટ છે વળી.
બરોબર, હું આવું હાલ જ. હું તો પેલા ઘરમાં જતો લૂંટવા
આય આય જલ્દી. બંધો આય બંધો.
તે હું દોડી ઉઠ્યો, બંદો આવી હું તો.
મને તો લૂંટ કરવા મજા આવી ગઈ.
એટલે કાપા યાર બેઠા બાર લૂંટવાની વાત કરી ઘરે હજુ પણ.
હવે જો હે. હા હા, જો કેમ કે પેલા ઘેર જો કશું મળ્યું ના.
હા અરે જશી
હા, જો એ જ છે, જો હડો હડો હડો
મારી લૂંટવા
જલ્દી જલ્દી
હડો.
જલ્દી જતું આ જલ્દી.
જો અરે હવે બીજા ઘેર લૂંટવા જવાનું કહીએ રે.
એટલે બંદો આવે જલ્દી.
એ લૂંટાણો છે લૂંટેલા તમે
માર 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 બંદા.
એટલે મારું
એ
એ તો કયું વાપરતા જ નહીં. એ ચોરો
અરે કપૂરજી ક્યારે લૂંટવા જતા તમે?
હું લૂંટવા ગયા તા.
હાલા કપૂરજી ક્યાં ચોરી કરવા ગયા તમે?
જો અમે ચોરી કરવા નહીં ગયા, અમે ગેમ રમી જઈએ હવે તો.
હું ગયા ઢૂલ ગયા તમે ચોરી કરવા આવ્યા તમે લે.
આ પેલા ઘેર કપૂરજી ગયા ને હવે બીજા ઘેર જવાનું કહો તમે.
હા હાલ કે તમે ચોરી કરવા, હા કે માર કે લૂંટી લે લૂંટી લે, હું લૂંટવાની વાત કરો તમે?
એ તો ગૌરબા ગેમમાં કઈ અમે લૂંટવાનું,
હા,
હવે જ્ઞાનનું બહાર ના કાઢો તમે. હવે
અને તમારે ક્યાં ચોરી કરી હાલ?
ચોરી કશું નહીં કરી, પણ ચોરી કરવા આવ્યા હતા.
એટલે તમને શરમ આવે કે નહીં આવતી?
જો અમે તો આયા નહીં.
પણ ગભાબા અમે આયા જ નહીં લૂંટવા. આટલે વૈકન અમે જતા વિભાગ કઈ તમે હોમે તમે જ્યાં તાના વૈકન જ છીએ.
એ કશું રમવું નહીં હવે.
અરે હાલ પણ મેં મારા મોઢો વાપરી કે બીજા ઘેર જાઓ, બીજા ઘેર લૂંટ કરો જા.
એ તો
એ તો ગેમમાં એવા ઘર આવે ને એમાં જવાનું લૂંટ કરવાનું.
હા તમે ઘેર લૂંટ કરે તમે બાપા હેડો તમે હેડજો અહીં.
હા હરજો
આ તો તમારા બા જોડે વાત તમારી
આવું જ્યાં ગટુ, એ ગટુ
કેવા ઊંઝા હેરા. હા ગોબરાજી, ગોબરાજી આ ઉઠો ગયો.
ગટુ ગટુ, ઉઠો ઉઠો.
લ્યા, હાલ જ ઊંચો હું લ્યા.
કપૂરજી, અરે છોકરાને રાતના ચોરીઓ કરવા મોકલીને ક્યાં ઊંઘ્યા પાસ શાંતિથી?
તો તમારે શરમ આવે લે બેને?
એ તમને બેકડા ખુલ્યા રાતના.
અરે બે તમે બે છોકરા બે અમે નહીં.
ઓહો, તારી આ બે રે ગટુ, તાર વાળો માર વાળો તો આયેલા તારે રાતના
એ બધી હુઈ જા આવતો ને.
અને તમને શરમ નહીં આવતી રાતના છોકરાને ચોરીઓ કરવા મોકલો?
એ કાપા તું યાર મર્યાદા,
જોઈને બોલ ને, રાતે ખરેખર કોઈ છોડાવ નહીં આવે.
અરે જોઈ એટલે જ કીએ તાર કઈ.
જોવા નહીં આવતું, મારા ઘરમાં ચોરી કરવા ગટુ આ બે જણા.
તમે યાર મર્યાદામાં રહીને વાત કરો યાર. આ છોકરાને મોઢું જોઈ યાર, ગાય જેવો યાર ચોરી કરતો હોય છે.
એ ગાય જેવો બહારથી દેખાય, અંદર આખલા જેવો થઈ રહ્યો.
એ ગફુર, આ મારા છોકરાનું જો ગરગુલે જેવું મોટું યાર
હા,
તાની યાર
પણ કોઈ આમાં તમારે ઘેર અડધી રાતે કોઈ આબાર અમારે કોઈ
દેખાતું નહીં.
શોખ નહીં થતો કોઈ.
અવાજ નહીં થતો.
હું ચોરી કરી તમારે ક્યાંથી? હવે તમારા ઘરમાં દાગીના શું હોય તમારો છોકરો ચોરી કરે?
હું દાગીના
અલ્યા મારા ડોશીના કલ્લા ચોરી ગયા રે.
હા
ત્યાં એસી ટાઈમે હાલ દઉં લે તારા પાસા.
હા લાય લાય, મારા કલ્લા ચોરી ગયા લાય.
એ ભલે મને
પણ કાકા અમારા
એ છોકરા,
પૂછવા જતો.
જોડે હોવા તો જોઈ કલ્લો, પણ ઓન કલ્લો ચોરી ગયો હોય તો.
હા
આમ ભાઈ બીજા ઘર લૂંટવાની વાતો કરી છે.
હા, આમ પટાવાની જ વાતો કરી ડાયરેક્ટ.
ઉભા રહો.
એ
કેમને મારવાના એટલે તમે પટાવાના હો?
પેલી ગેમ નહીં રમતા અમે, પેલી ફ્રી ફાયર.
લે યાર, આ એ તો બપોરિયું
પેલું ફફેર્યું કોક હી.
હા એરું કાકા એ
રમતા હોય
અલે ફફેર્યું કોક રમતા હોય
રમતા હતા અમે.
એ તો અમાર ઘેરે મોડા ઉજીરા બે રમતા હોય એ ભેગા થઈને.
અમુક.
એ તો મુચિત મોની એ રમતા હતા હવે.
હા,
અલ્યા ફોનમાં રમતા હોય યાર.
હા મારા ઘરમાં ચોરી થઈ હવે.
અને અરે એમાં કે મને મુજ્જો ને ઘેરમાં ચોરી કરવા મળ્યું જ ના,
હા
એ ભલે હવે યાર
લૂંટે જ નહીં મળી પાહું.
એ તો કાકા આપણે ફીફામાં
પેલો બંદો નહીં આવતો કાકા, બંદો.
લે બંદાન મારવાના આવે યાર.
પછી બંદો બંદો કરી રહ્યો તું ભાઈ.
લે કોક ફફેર્યું ફફેર્યું યાર રમતા હોય યાર.
હા,
અરે કોક
ગેમ નો આવે બંદો યાર.
તારા
આ તે ઘેર અડધી રાતે 1 વાગે કેનું કરી છે.
એ ભોળા લે. એ ગફુર્યા, એ ચોઈન્ટો તે આયા ચોર ભારે એના રૂકડા જેવા પહેરેલા હતા.
કાળો શેડા પહેરી તું એને.
હા, આ બે માંથી કાળું દેખાય હે.
હા, આ કાળું નહીં પહેરેલું ને.
આ રહ્યું એ કાળું જો.
હા,
ઓલા ગોબરાજી, તમારા છોકરાને કાઢો યાર.
પણ એ તો હાઈટમાં મોટો નતો, કેવો હતો ત્યાં પેલા.
એ અંધારાનો દેખાણો નહીં કોઈ.
પણ
ના હોય યાર, આ તો મોડા સુધી બે જણા રમતા હોય ગેમો.
હવે એક વાગ્યા તો કોઈ બહાર ના આમાં ગેમ.
લે હવે વફાઈ કપૂર.
હા
ઉભો રે, હાલ પાણીનું પાણી અને દૂધનું દહીં, દૂધનું દૂધ કરી નાખીએ આપણે.
હા
આ તો સાસ કરી નાખો મન. ચોર તો આયા સી લારે સી.
હા,
ચોરા નહીં ઉભો રે. તાર માન સોગન ખાઈ લે કે હું ચોરી નહીં કરી.
માર માન છોકર હું ચોરી નહીં કરી.
હેલો બસ, આ એને માન સોગન કદી જૂઠા ના ખાય.
બરાબર. એ છોકરા, તાર ગોબરીમાં સોગન ખાઈ લે, મેં ચોરી નહીં કરી.
ગોબરીમાં છોકરા મેં ચોરી નહીં કરી.
જો કપૂર, હું એ સોગન ખાઉં, માર ગોબરીમાં સોગન.
એ તાતે ડોશી થાય લે.
એટલે હા
એટલે હું ગમો તમે ઊંધા ઊંધા.
કપૂર, આ બે ચોરી કરવા આવ્યા હતા, ઘેર ચોરી ઉઠી
હવે મારી વાત સાંભળો, મારા ઘેર કોઈ ચોરી થઈ નહીં.
તાણ.
એ ભાઈ હાડો ખોલતો તો હું ઉઠી ગયો તાકળ અને એવો દોડ્યો.
ગટો સડાય બોયો હવે.
એટલે ચોર આયા તો ખરી ઓમ.
ચોર આવ્યો તો ને હાડો ખોલે જ તો એને
એટલે ચોરી તો નથી કરી.
કરવા ગયો તો આમ કર્યો ન મારતા બેનું.
તે આ બે તો ભલે ચોકમાં બે રહ્યા, એમાં તમારા ને મારા છોકરાનું લેવા દેવા.
લે ગટુ છોકરો અને મારો છોકરો રાતના રાતા ગમે તો ફરી લે, આવા આરોપ ના નાખવા.
તાન એટલે એના બાએ રાતના રાજા હતા અને છોકરા ચીડે એવા પાછા.
હવે તો એના બાપ
એટલે રાતના રાજા ના રખાય. હવે કોઈ ચોરી જાય પછી નોમ આવશે કે આ બે બાર ફરતા હોય રાતે.
આપણો બા એનો હગો નહીં થતો કે તમે એને હાચવશે રહ્યો.
હા, ઉઠાઈ જા બે નહીં.
સબૂત વગર તો પોલીસે કાનૂન હાથમાં ના ચાલે.
રાતે રાતે રખાતા ના મેળાઈ ગયા તમે 1-2 વાગ્યા સુધી.
હા, અને અડધી રાતે ફોન ગેમ રમવા આલ્યા તમે?
વાત
એ આ તો હવે રાતનો નાહી ગયો રંબા.
તો એના
ફાયર ભાઈ રમવાની વસ્તુ હોય કોઈ?
ફરફાય ના રમાય ભાઈ છોકરા.
દીકર નહીં રમે, ઘેર રમશો નહીં.
અમે હવે ક્યાં રમવાનું?
ત્યારે બંધ કરીને ભણવા લતે લાગી જાજો, કઈ દીધું આ.
અને આનો આપણો અને ફર ફાયર રમીને ઘણા છોકરા એવા ટૂંપાય કાઢા, ઘણા છોકરા પેલા પૈસા ઉડાયા ઘણા એવામાં તો.
હવે ગોબરાજી
હા, એ વાત સાચી.
અને આરી પેલી રિચાર્જ વાળી ગેમ રમી.
ઓ રિચાર્જ વાળી આવે ને ગટુજી કો.
તું કોક ટોપી ટોપી કરાવી ને યાર પૈસાનું.
હા,
શું કરાવો લ્યા તમે?
ટોપઅપ ટોપ એ તો પૈસા વાળા કરાવ્યું ટોપઅપ તો આપણે અમે તો પૈસા વાળા આવી દી કોઈ.
લે કટુ
ઓય ઉભો રે લે, હમણાં વચમાં ખાતામાંથી 500 ઉલડ્યા હતા,
છો ઉલડા હતા એ તો બીજામાં કોકમાં ઉલળી ગયા હતા.
ઉલડ્યા હતા, હવે ખબર નહીં શીખર હમો છે.
એ નક્કી એ ગેમો રિચાર્જ જ કરાવ્યું છે મને.
ભલે ટોપી કરાવી
હા,
ના કાકા, અમે રિચાર્જ કદી કરાવતા જ નહીં એમાં.
છે,
ના કરાવે યાર, રિચાર્જ ના કરાવાય. મને પહેલી વાત તો હે ને આવડે જ ના, અંગ્રેજી આવડતું જ નહીં, ભણવા જ નહીં ગયો.
અને હવે
એ એકલી જ નહીં આવડ.
અંગ્રેજી ના આવે, ફરફાયરમાં બધું આવડે ને ચીટ કરું ચીવ ના લાવું.
પણ હવે એને હાથે કરી મોઢે ચડાય એટલે હવે એ જ છે
એ વાત સાચી.
અને અડધી રાતે બેહવા ના મોકલો તમે, તમને ખબર નહીં પડતી?
હવે. હા
સારો હવે નહીં મિલી એટલે
એ વાત હું એ સમજુ કે આપણા છોકરા અડધી અડધી રાત સુધી બહાર રખડતા હોય ને તો આપણે સમજાવાય. અત્યારે બહાર રખડતા હોય કોકના ઘેર આ ના થાય તો નોમ આવો હોય એનું કે આયરા બહાર બેઠા હતા.
હા, એ નહીં. અને આ તો ગફુરજી ઘેર અને બીજા કોકના ઘેર ચોરી થઈ હોય તો આ બેના ઉપર આરોપ નાખો, તમે એવું કરી લો.
અરે હારું, હવે એ બે વતીને અમે માફી માંગીએ. એ હવે આજ પછી અમારા છોકરા રાતે બહાર નહીં દેખાવા મળી.
હવ
હા,
અને તમે એલા ગેમો બેમો ડિલીટ મારી દેજો ને કે ફોન બોન ફોડી નાખશો.
હોય
પણ ફોન એટલે લઈને ના ફોન
સારું,
હા
કાનો હતાથી.
તારે ફૂટી ના હોય
લા લા ફોન તારો, તને ગેમો રમવા લઈ આલ્યો. આ તો લોકડાઉનમાં, આ તો પેલો લોકડાઉનમાં લઈ આલ્યો તો યાર કે મારે ભણવા, અને આ ભણી
પડે. એટલે આ લોકડાઉનમાં
હા,
આ યાર 22,000 નો મોબાઈલ લઈ આલ્યો
ખરેખર પથારી ફરી ગઈ.
ઓહો,
તો
મારે લે 28,000 નો છોકરાને લઈ આલો એમ તો બધા નાના મોટા ફોન નહીં લાયા એમ તો પછી એમ
આ સો નંબર નો ઘરમાં તાર અંદર
હા
તું એ તડકી લે એ જા ઉપર હવે
આ નેના ફોન લઈ આવ્યા નહીં તેમાં તમારા છોકરા બગડ્યા.
હારો.
હા, અરે હાથે કરી છોકરા બગાડી હવે.
ગફુરજી, એટલે ગફુરજી જે થયું એટલે ભૂલ થઈ ગયું, પટી ગયું, તમારે ચોરી કોઈ નહીં થઈ.
ચોરી કોઈ નહીં, હા ચોરી થઈ હોય ને હવે ભૂલે ચૂકે ઓર નોમ આવી ગયો.
થી હોય તો બોલો,
ના ના
હા
થી હોય તો આલી જઈએ દાગીના. હે
હવે તમારા છોકરાને ધ્યાન રાખો ને, હવે રખાતા ના મેળવો તમે.
હા
ના ના, હવે પતી ગયું, હવે ઓર રાખશો. અને ગોબરાજી તમે યાર ઓર રાખો તમારા છોકરાની યાર.
પણ તારે ને મારો એક જેવો યાર, આપડે કોઈ કીધા જેવું જ નહીં કે તું કેવું.
આ
આપણા બેને એવા હાકામ રાખો.
હા, હવે એવું જ કરવું પડશે.
હમ
અને 2 વાગ્યા અડધી રાત થઈ હવે.
હા
હવે યાર જો આ ટાઈમ તો જો
હા હા હા, તો હાલા 3 વાગ્યા.
તઈ નહીં 2:30 વાગે યાર, તને
અને તમે આગળ
એટલે
ચશ્મા આયા ખૂબ. પેલા તાર કરતા જ પેલા વિષ્ણુ ભગત હારું દેખાય, ચશ્મા હુરું
એ તો હવે જે હે બધું બરાબર છે.
તમારે
એ તો ઢૂંઢ કરી લે, ચશ્માનું કોઈ આયા નહીં.
ગટુજી ગોબરાજી વાપરો, તમે આગળ ઊંઝામ પડી છે, આ પેલા એક ન માય હલવાઈ જાય રહ્યા.
હે
હા,
સારું
હારું.
અને હાથે છે અમે જઈએ હવે.
સારું, ત્યાં ભેગા થો હવે.
હડો આપણે બે હુજી હડો.
મી હાલ આવી.
ગોબરાજી, હવે હું કહું કે આપડે કોઈને કીધા જેવું નહીં, બે માં એક કોણ આપડે બેને એવા છોકરાને હાકામ રાખો, નકર આપણા છોકરા ફેલ જાય, બાતલ જાય લે.
હે હા, ખરેખર આજ ફસાઈ ગયા ભેડા હતા હો આપણે.
અને આપણે બે ગામમાં મોઢું કાઢેવા નહીં રહો.
ઓ પાછા હો.
અને હવે હું કહું, જે કેવું એ હવારે કહેજો.
હે,
માર તો 500 ખાતામાંથી ઉલડ્યા હતા સીધા તાણી.
હું વાત કરો હો યાર. હાર તો હવે ઊંચા ભેળા થઈએ હો.
ચલો.
અલ્યા ગફુર, પણ આટલી રાતે મને ઉઠાડે કેમ દે? ચોરી સી નથી તો.
ચોરી નથી થઈ, તમારી વાત સાચી. હવે ચોર એમનો ખાલી હાથ આવે નહીં કોઈ, હથિયાર લઈને આવ્યો અને હું એકલો પડતો હતો અને તમારે ઘર હુનું જ હતું પાહું.
હા, એ વાત સાચી હે.
એટલે તમે ચેતન થઈ ગયા ને, હવે ચોર આવી હવે.
ગુનો તો એ વાત સાચી હતી. ચોર આવી એ તો વાત સાચી હે.
લડવા ઊંઘી આવે ત્યાં ઘેર જઈને.
અને આ ખોટા રાતના બાર રહી.
વાહ.
આ મારી નાગનેશ્વરી આ.